નમસ્કાર મિત્રો, જાણી લ્યો અત્યારે ગુજરાતના વિસ્તારોમાં ગાજવીજ સાથે વીજળીના ચમકારા સાથે અનેક વિસ્તારોમાં ધોધમાર વરસાદ શરૂ. સાથે જ આગામી 2થી 3 કલાકમાં ગુજરાત રાજ્યની અંદર રીતસરનું આભ ફાટેલું જોવા મળવાનું છે. ચોમાસાનું દબાણ ગુજરાતના વિસ્તારોમાં વધી રહેલું જોવા મળ્યું છે. ગુજરાતના જુદા જુદા ક્ષેત્રો અને ભિન્ન ભિન્ન વિસ્તારની અંદર, જેમાં કચ્છના વિસ્તારની અંદર, સૌરાષ્ટ્રનો દરિયાકાંઠાના વિસ્તારની અંદર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં સાયક્લોનિક સિસ્ટમની ભયંકર અસર જોવા મળી છે. ઉત્તર ભારતના વિસ્તારોમાંથી આગળ વધીને ગુજરાત તરફ આવી રહેલી છે સિસ્ટમ. સાથે મિત્રો, ચેનલ પર જો તમે પહેલી વાર આવ્યા હોય તો મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા વિસ્તારમાં હાલ વરસાદ છે કે નહીં, તમે અમારો વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, તમારું નામ અને તમારા ગામનું નામ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવી આપજો. સાથે મિત્રો, ગુજરાતમાં ફરી એકવાર સિસ્ટમ સક્રિય થવાના કારણે ધોધમાર વરસાદ વચ્ચે વાદળોના ઘેરાવા અત્યારે ગુજરાતમાં ઘેરાયેલા જોવા મળી રહ્યા છે. અને આજે ઘરની બહાર નીકળતા પહેલાં જરૂરથી જાણી લેજો, મોસમ વિભાગ અને ભારતીય હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં મેપ એટલે કે નકશો જાહેર કરીને ગુજરાતના જિલ્લાઓ પ્રમાણે માહિતી જાહેર કરવામાં આવી છે. આજે કયા વિસ્તારમાં, ગુજરાતના કયા કયા પંથકની અંદર કેવો વરસાદ આજે વરસતો જોવા મળવાનો છે, તો એમાં સૌપ્રથમ મિત્રો હવામાન ખાતા દ્વારા અત્યારે માહિતી જાહેર કરવામાં આવી છે, એમની ઉપર નજર કરી લઈએ તો મિત્રો અત્યારે લાઈવ સેટેલાઇટ વ્યૂની મદદથી તમે અત્યારે જોઈ શકો છો કે અત્યારે સિસ્ટમ ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી છે, જેના કારણે કયા વિસ્તારની અંદર કેવો વરસાદ જોવા મળશે, ગુજરાતની અંદર નવા રાઉન્ડની શરૂઆત થવા જઈ રહી છે. સાથે મિત્રો, ગુજરાતની અંદર આગામી દિવસોની અંદર રાજ્યના વાતાવરણની અંદર શું આગાહી કરી છે, ગુજરાતના કયા ભારેથી અતિભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે અને ગુજરાતની અંદર નક્ષત્ર બદલાવાના કારણે ધોધમારથી લઈને અતિ ભયંકર વરસાદ ગુજરાતની અંદર હવે ક્યારથી શરૂ થવા જઈ રહ્યું છે એ અંગે વિગતવાર માહિતી જાણીશું મિત્રો. તો મિત્રો, સૌપ્રથમ ગુજરાતના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં આજે ભારેથી લઈને અતિ ભારે વરસાદ ગુજરાતના જુદા જુદા વિસ્તારોમાં ખાબકવા અંગે જિલ્લાઓ પ્રમાણે વિગતવાર માહિતી દર્શાવવામાં આવી રહી છે, જેમાં અમુક સ્થળ ઉપર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી ગુજરાતમાં કરવામાં આવી રહી છે. તો મોટાભાગના વિસ્તારની અંદર આજે મેઘરાજા જોર સાથે ભારે તાંડવ થવાને લઈને વિસ્તારો પ્રમાણે અત્યારે આગાહી દર્શાવવામાં આવી રહી છે અને આગાહી અને મેપ પણ અત્યારે હવામાન કેન્દ્ર અમદાવાદ ભારત મોસમ વિભાગ દ્વારા આ મેપ છે તે જાહેર કરીને ગુજરાતના વિસ્તારો પ્રમાણે અત્યારે માહિતી દર્શાવવામાં આવી રહી છે. જેમાં આજે ગુજરાતની અંદર ફરી એકવાર અરબ સાગરમાંથી આવતા તીવ્ર અને ઘાતક પવનો ગુજરાતની અંદર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર, કચ્છના પંથકની અંદર, દક્ષિણ ગુજરાતના નીચાણવાળા વિસ્તારની અંદર પવનોની તીવ્રતા સાથે આજે મેઘરાજાનું જોર ગુજરાત ઉપર વધતું જોવા મળ્યું છે. દક્ષિણ દરિયાકાંઠાના વિસ્તારની અંદર આગામી કલાકની અંદર પવનની તીવ્રતા સાથે મોટા ફેરબદલ થતા જોવા મળી શકે છે. સંપૂર્ણ ગુજરાતના વિસ્તારોમાં આગામી કલાકની અંદર 40 કિલોમીટરથી લઈને 45 કિલોમીટરની ઝડપે તીવ્ર પવનો જુદા જુદા ગુજરાતના ભાગો પર ફૂંકાતા જોવા મળી શકે છે. તીવ્ર પવનોના કારણે ગુજરાતના વાતાવરણમાં એકાએક ચેન્જીસ થઈ છે. ગુજરાતની અંદર મેઘરાજાની તીવ્ર અસરો વધતી જોવા મળી છે, જેમાં મોટાભાગના સ્થળ ઉપર ગાજવીજ મજબૂત બનેલી જોવા મળી છે. ગાજવીજ સાથે ભારે વરસાદની સાથે અમુક વિસ્તારમાં મધ્યમથી હળવા વરસાદની પણ આજે ગુજરાતની અંદર આગાહી દર્શાવવામાં આવી છે. જેમાં અત્યારે મિત્રો જો વાત કરવામાં આવે તો અત્યારે સૌ પ્રથમ છે તે મધ્ય ગુજરાતની અંદર અનુમાન દર્શાવવામાં આવ્યું છે વરસાદનું, જેમાં આજે કચ્છના પંથકની અંદર સાથે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારમાં હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી આજે જ દર્શાવવામાં આવી રહી છે. જેમાં અત્યારે કચ્છના વિસ્તારની અંદર મેઘરાજાનું દબાણ મજબૂત બનતું જોવા મળ્યું છે. અરબ સાગરમાંથી આવતા તોફાની પવનો કચ્છના વિસ્તારની અંદર અત્યારે અથડાયેલા જોવા મળ્યા છે. કચ્છના આજુબાજુના સંપૂર્ણ વિસ્તારની અંદર વાદળોના ઘેરાવા અત્યારે મજબૂત બનીને પુષ્કળ સિસ્ટમ છે તે જોર દર્શાવવામાં આવી રહી છે. કચ્છના વિવિધ પંથકની અંદર આગામી કલાકોમાં હળવાથી લઈને મધ્યમ વરસાદની પણ આગાહી દર્શાવવામાં આવી છે. દક્ષિણ ગુજરાતના મોટા ભાગોના વિસ્તારોમાં વીજળીના ચમકારા તીવ્ર બનવાના કારણે વીજળીના ચમકારાની સાથે હવે ગાજવીજ સાથે પણ અત્યારે વધારો થતો જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર પવનોની તીવ્રતા સાથે આગામી કલાકની અંદર ફરીથી નર્મદા જિલ્લાની અંદર, સુરત જિલ્લાની અંદર, તાપીના જિલ્લાની અંદર, નવસારી લાગુ વિસ્તારની અંદર પણ અત્યારે મેઘરાજાનું ભયંકરથી લઈને અતિ ભારે તાંડવ જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર અત્યારે ભયંકર મેઘતાંડવ આગામી કલાકોમાં દર્શાવવામાં આવી રહ્યું છે. આમ રાજ્યની અંદર દક્ષિણ ગુજરાતના વિસ્તારમાં આગામી કલાકની અંદર વીજળીના ચમકારાની સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટીના કારણે મેઘરાજાનું જોર દક્ષિણ ગુજરાતમાં પણ અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લાઓની અંદર નજર કરીએ તો મિત્રો સૌરાષ્ટ્રની અંદર અત્યારે અરબ સાગરમાંથી અત્યારે પવનો ફૂંકાઈ રહ્યા છે. સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર આ પવનો ફૂંકાવાના કારણે સૌરાષ્ટ્રના પંથકોની અંદર અત્યારે મોટા ફેરબદલ થતા જોવા મળી રહ્યા છે. ભાવનગર દરિયાકાંઠાના વિસ્તારની અંદર, અમરેલી જિલ્લાની અંદર, સાથે ગીર સોમનાથ દીવ વિસ્તારની અંદર, જુનાગઢ, પોરબંદર, દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર, રાજકોટ, જામનગર, સુરેન્દ્રનગર, મોરબી જિલ્લાની અંદર પણ અત્યારે વાદળોના ઘેરાવા બનતા જોવા મળ્યા છે. કાળા ડિબાંગ વાદળો વચ્ચે હવે સૌરાષ્ટ્ર સાથે અત્યારે ફરી એકવાર સિઝન દરમિયાન સૌરાષ્ટ્રની અંદર અત્યાર સુધીનો 75% સુધીનો આ સિઝન દરમિયાન સૌરાષ્ટ્રમાં વરસાદ ખાબકી ચૂક્યો છે. સૌથી વધારે વરસાદ કચ્છની અંદર આ સિઝન દરમિયાન 81% સુધીનો પડ્યો છે.
સાથે મિત્રો જો વાત કરીએ તો સૌથી ઓછો વરસાદ છે એ અત્યારે મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર આ સિઝન દરમિયાન ખાબકી ચૂક્યો છે. એટલે કે મિત્રો સિસ્ટમ સક્રિય બનવાના કારણે હવે ગુજરાતમાં ફરી અલગ અલગ જિલ્લામાં ફરી એકવાર મેઘરાજા છે તે મન મૂકીને વરસી શકે છે તેવું અનુમાન દર્શાવવામાં આવ્યું છે. જેમાં પણ આજે આણંદ વિસ્તારની અંદર, વડોદરા જિલ્લાની અંદર, છોટા ઉદેપુર વિસ્તારની અંદર, દાહોદ, પંચમહાલ, મહીસાગર, ખેડા, અમદાવાદ વિસ્તારની અંદર અત્યારે વાદળોના ઘેરાવા મજબૂત બનીને મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર ભારે દબાણ દર્શાવવામાં આવી રહ્યું છે. પવનની તીવ્રતા સાથે આજે ગાજવીજ સાથે મધ્યમ વરસાદ વરસવાને લઈને આગાહી દર્શાવવામાં આવી રહી છે. સાથે આજે ઉત્તર ગુજરાતના જિલ્લાની અંદર રાજસ્થાન તરફથી ફૂંકાતા પવનોની ગતિવિધિને કારણે ડીપ ડિપ્રેશન એરિયાના કારણે આગામી કલાકોમાં બનાસકાંઠા, મહેસાણા, સાબરકાંઠાની અંદર સાથે મિત્રો ગાંધીનગર વિસ્તારની અંદર પણ ફરીથી ગાજવીજ સાથે ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોમાં ભારેથી લઈને મધ્યમ વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. આજે ગુજરાતની અંદર જિલ્લાઓ પ્રમાણે જો માહિતી મેળવવામાં આવે તો આજે રાજ્યના વિસ્તારોમાં મેઘરાજાનું દબાણ વધતું જોવા મળી શકે છે. સાથે આવનારા 2 દિવસની અંદર ભયંકરથી લઈને અતિ ભારે વરસાદનું અનુમાન પણ દર્શાવવામાં આવી રહ્યું છે. જેમાં આજે કચ્છના વિસ્તારની અંદર, સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર ભારે જોર વધતું જોવા મળી શકે છે. વિવિધ પંથકોની અંદર મેઘરાજાની સવારી ગુજરાતની અંદર ધબડાટી બોલાવે તેવા પણ સમાચાર મળી રહ્યા છે. આજે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં મધ્યમથી લઈને ભારે વરસાદ અને મેઘગર્જના સાથે આજે થંડરસ્ટોર્મ એક્ટિવિટીની સાથે ગુજરાતની અંદર ગાજવીજ સાથે ફરી એકવાર સિસ્ટમ સક્રિય બની છે. કચ્છના વિસ્તારની અંદર, સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારની અંદર, ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતના વિસ્તારની અંદર વાદળોનું ઝુંડ અત્યારે આવીને જોર દર્શાવતું જોવા મળ્યું છે. આ વચ્ચે વીજળીના ચમકારાની સાથે રીતસરનું મેઘગર્જના ગુજરાત ઉપર શરૂ થવાને લઈને મોટી અને મહત્વની આગાહી દર્શાવવામાં આવી છે. પવનની તીવ્રતાની સાથે ગુજરાતના વિવિધ ભાગોમાં અત્યારે ફરી એકવાર મેઘરાજા છે તે મન મૂકીને વરસી રહ્યા છે. જેમાં આજે કચ્છ, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર વિસ્તારની અંદર, ભરૂચ, સુરત જિલ્લાની અંદર, નવસારી જિલ્લાની અંદર સાથે મિત્રો સલાયા લાગુ વિસ્તારની અંદર પણ અત્યારે ભારે જોર દર્શાવવામાં આવી રહ્યું છે. કારણ કે મિત્રો આ સંપૂર્ણ વિસ્તારની અંદર દરિયાકાંઠામાં આવેલા છે અને આ દરિયાકાંઠાની અંદર તોફાની પવનોની સાથે સૌરાષ્ટ્રના જે લાગુ વિસ્તાર છે ત્યાં તેમનું અત્યારે જોર વધતું જોવા મળી રહ્યું છે. આ કારણે સંપૂર્ણ વિસ્તારમાં દરિયાકાંઠે છે તો મિત્રો અત્યારે તોફાની પવનો પણ અત્યારે ટકરાતા જોવા મળી રહ્યા છે. આજે ગાજવીજ સાથે તીવ્ર બનેલી સિસ્ટમ છે તે હવે ફરી એકવાર ધોધમાર વરસાદની આગાહી દર્શાવવામાં આવી છે. ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર ફરી એકવાર મેઘરાજા છે તે મન મૂકીને વરસી શકે છે તેવી આગાહી પણ દર્શાવવામાં આવી છે. ભારતીય હવામાન વિભાગ દ્વારા મેપ પણ અત્યારે માહિતી બહાર પાડવામાં આવી છે. મેપ દ્વારા સંપૂર્ણ માહિતી મિત્રો મેળવી લીધી, પરંતુ હવે અત્યારે સિસ્ટમ ઉપર જો જોધપુર વિસ્તારની અંદર અને ગ્વાલિયરના વિસ્તારની અંદર પોતાનું સૌથી વધારે દબાણ દર્શાવતી જોવા મળે છે. આ સિસ્ટમ છે તે હવે રાજસ્થાન, ગ્વાલિયરના વિસ્તારથી આગળ વધીને ગુજરાત તરફ હવે આની દિશા જોવા મળે છે. આમ રાજ્યના વાતાવરણની અંદર અત્યારે વાદળોના ઘેરાવા સાથે ઘોર અંધકાર ગુજરાતમાં વિવિધ વિસ્તારની અંદર ફેલાયેલું જોવા મળ્યું છે. અંધકાર વચ્ચે આજે રાજ્યની અંદર આભ ફાટેલું જોવા મળી શકે છે, જેના કારણે ગુજરાતની અંદર પવનોની તીવ્રતાના કારણે ભયંકર મેઘતાંડવ આગામી કલાકોમાં જોવા મળી શકે છે. દક્ષિણ ગુજરાતના સંપૂર્ણ જિલ્લાઓમાં, મધ્ય ગુજરાતના વિસ્તારની અંદર અતિભારે વરસાદનું જોર અત્યારે દર્શાવવામાં આવ્યું છે. આ જોર વધવાના કારણે આગામી કલાકની અંદર આમોદ, રાજપીપળા, ભરૂચ, નર્મદા જિલ્લાની અંદર, સુરતના જિલ્લાની અંદર, વ્યારા વિસ્તારની અંદર, તાપી જિલ્લાની અંદર, નવસારી, ડાંગર, આહવાના વિસ્તારની અંદર, સલાયા વિસ્તારની અંદર, આમ દક્ષિણ ગુજરાતમાં આજે 7 જિલ્લાની અંદર ભારે જોર દર્શાવવામાં આવી રહ્યું છે. દક્ષિણ ગુજરાતના વિસ્તારોની અંદર ભયંકર મેઘતાંડવ આગામી કલાકોમાં શરૂ થવા જઈ રહ્યું છે. સાથે ગુજરાતના જિલ્લાની અંદર પણ અત્યારે વીજળીના ચમકારા સાથે અત્યારે સિસ્ટમ મજબૂત બની છે અને આ મેઘગર્જના મજબૂત બનેલી જોવા મળે છે. રાજસ્થાન તરફથી આ સિસ્ટમ આગળ વધીને હવે ગુજરાત જિલ્લાની અંદર હવે ધીમે ધીમે આગળ વધતી જોવા મળે છે. સાથે મિત્રો હવે આગાહી જો વાત કરીએ તો અત્યારે જેમાં દાહોદના પંથક છે, છોટાઉદેપુર વિસ્તાર છે, લુણાવાડા, ગોધરા, બારડોલી, ખેડા, પંચમહાલ, મહીસાગર જિલ્લાની અંદર, વડોદરા જિલ્લાની અંદર, નડિયાદ, ખંભાત, ધોળકાની સાથે અમદાવાદ જિલ્લાની અંદર પણ ફરી એકવાર તીવ્ર જોર અત્યારે દર્શાવવામાં આવી રહ્યું છે. આમ મધ્ય ગુજરાતના સંપૂર્ણ વિસ્તારમાં મેઘરાજાનું જોર વધવાના કારણે અતિ ભયંકર વરસાદ આગામી કલાકોમાં ગુજરાતની અંદર ખાબકવા અંગે મહત્વપૂર્ણ આગાહી દર્શાવવામાં આવી છે. સૌરાષ્ટ્રના વિસ્તારની અંદર જો નજર કરીએ તો મિત્રો સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર વેરાવળ, ઉના, મહુવા, અલંગ, અમરેલી, જુનાગઢ, પોરબંદર જિલ્લાની અંદર, સાથે સાથે ભાવનગર, બોટાદ, ચોટીલા, જસદણ, ગોંડલ, રાજકોટ, સલાયા, જામનગર વિસ્તારની અંદર, એ ઉપરાંત સૌરાષ્ટ્રની અંદર મોરબી જિલ્લાની અંદર, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર, દરિયાકાંઠાના દેવભૂમિ દ્વારકાના વિસ્તારની અંદર એ બધા લાગુ વિસ્તાર છે ત્યાં તોફાની પવનો હવે કચ્છના વિસ્તારોમાં પોતાનું ઘેરાવો મજબૂત બનીને હવે ફરીથી એકવાર સાયક્લોનિક સિસ્ટમ છે એ ગુજરાત ઉપર છે તે તીવ્ર બનતી જોવા મળી રહી છે. કચ્છની અંદર પણ મેઘરાજાનું દબાણ અત્યારે ફરી એકવાર વાતાવરણની અંદર ચેન્જીસ કરતું જોવા મળ્યું છે. ઠેર ઠેર પંથકોમાં અત્યારે વાદળોના ઘેરા વચ્ચે ગુજરાત ઉપર ટકરાવવાની તૈયારી થઈ રહી છે. વાદળોના ઝુંડ છે તે રાપર, ગાંધીધામ, બારડોલી, લખપત, નડિયાદ, માંડવીના વિસ્તારની અંદર ઘેરાવો મજબૂત બનતા જોવા મળી રહ્યા છે અને કચ્છની અંદર છે તે પવનોની ગતિવિધિ સાથે તીવ્ર વરસાદ પડવા અંગે અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે. કચ્છ માટે અત્યારે આગાહી દર્શાવવામાં આવી છે. ઉત્તર ગુજરાતના જિલ્લાઓ તરફ જો નજર કરી લે તો ઉત્તર ગુજરાતની અંદર અત્યારે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા, ગાંધીનગર વિસ્તારની અંદર તીવ્ર જોર ઘેરાયેલું જોવા મળ્યું છે. ખેડા, પંચમહાલ લાગુ વિસ્તાર છે, મહેસાણા, પાલનપુર, રાધનપુર વિસ્તાર છે, એમાં પણ અત્યારે સાયક્લોનિક સિસ્ટમની અસરો જોવા મળી છે. ગુજરાતની અંદર આજે આગામી 2 દિવસની અંદર ભારેથી લઈને ભયંકર ગુજરાતના વિસ્તારની અંદર ઠેર ઠેર વિસ્તારમાં વરસાદી સિસ્ટમ જામશે, જેમના કારણે ગુજરાતના વિસ્તારની અંદર અત્યારથી લઈને સાયક્લોનિક સિસ્ટમનો ઘેરાવો મજબૂત બનીને ગુજરાતના સંપૂર્ણ વિસ્તારની અંદર પુષ્કળ વરસાદ લાવવા માટે આ વરસાદ છે તે ફરી એકવાર સક્રિય બન્યો છે. મિત્રો તમારા જિલ્લા, તમારા ગામ, તમારા તાલુકામાં અત્યારે કેટલો વરસાદ છે? શું મિત્રો તમારા ગામમાં કે અત્યારે ત્યાં વરસાદ વરસી રહ્યો છે? અને મિત્રો કયા કયા વિસ્તારો એવા રહ્યા છે કે હજુ પણ ત્યાં વરસાદ નથી પડ્યો, સાથે ઓછો વરસાદ પડ્યો તો તમે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવી આપજો. એટલે કે મિત્રો અમને પણ ખબર પડે કે અત્યારે ગુજરાતના કયા કયા વિસ્તારો છે, કયા કયા પંથકો છે ત્યાં આ સિઝન દરમિયાન ઓછા વરસાદની છે એ નોંધણી થઈ છે. અને જો મિત્રો વાત રહી કે 15 અત્તરદી પહેલાં જે દક્ષિણ ગુજરાતમાં વરસાદ પડ્યો એ તો વરસાદ પડ્યો જ કહેવાય, કારણ કે ત્યાંના સુરત લાગુ વિસ્તાર છે, વ્યાપી લાગુ વિસ્તાર છે, વડોદરા વિસ્તાર છે, ત્યાં એક એક કલાકમાં 7-8 ઇંચ જેટલા વરસાદ એક હારે પડી ગયા હતા, જેમના કારણે નવજીવન ખોરવાયું હતું, ઘરોમાં પાણી ગળી ગયા હતા, ખેતર ખેત તલાવડી બની ગયા હતા, એવો માહોલ છવાઈ ગયો હતો અને નવજીવન પણ તેમનું છે તે અસ્તિત્વ નહોતું રહ્યું. એટલે કે મિત્રો નવજીવન પણ ખોરવાઈ ગયું હતું. એટલે કે મિત્રો એવું કહી શકાય કે ફરીથી એવા વરસાદની છે તે આગાહી કરવામાં આવી છે. ખાસ કરીને અરબ સાગરમાંથી આવી રહેલા ભેજયુક્ત પવનો સાથે રાજસ્થાન તરફથી એક નવી સિસ્ટમ આવી છે અને એક બંગાળની ખાડી તરફથી એક નવી સિસ્ટમની અસરો અને ભારે.